હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસને દિવસના પાવન અવસર પર આજે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા જશ્ન ઈદે મિલાદુન્નબીની ઉજવણી આસ્થા ઉમંગ સાથે ઉજવાય છે. amreli savarkundla સહિત જિલ્લાભરના વિવિધ તાલુકા મથકો પર ઈદની ઉજવણીમાં શહેરોને સજાવવામાં આવ્યા છે. સાવરકુંડલા શહેરને અદ્ભુત લાઇટ ડેકોરેશનથી શણગારવામાં આવ્યો છે. સાવરકુંડલા ખાતે ઇસ્લામ ધર્મના ધાર્મિક સ્થાનો મક્કા, મદીના, ગોસબાગનો રોજો સહિતના આકર્ષક ફ્લોટ ઊભા કરાયા હતા અને રાત્રિના અદ્ભુત લાઇટ ડેકોરેશન જોવા માનવ મેદની ઉમટી હતી ને બપોરે સૂફી સંત સરદાર દાદા બાપુ કાદરીના જાશીન સરકારનું મુનીર બાપુ કાદરીની આગેવાનીમાં હજારોની સંખ્યામાં જુલુસ સ્વરૂપે શહેરના રાજમાર્ગો પર નીકળતા હિન્દુ સમાજ દ્વારા પણ કોમી એખલાસના ભાવથી સરકાર સૈયદ મુનીર બાપુ કાદરીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સરકાર મુનીર બાપુ કાદરીએ નાવલી નદીના પટાંગણ ખાતેથી દેશની આન બાન અને શાન સમો તિરંગો ફરકાવ્યો હતો અને ગણેશ ઉત્સવને ઈદનો તહેવાર સજોડે હોવાથી પોલીસ તંત્ર ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો ને કોમી એકતા અને ભાઈચારાની ભાવનાથી ઉજવાતા તહેવારોમાં બંને સમાજ એકબીજાના પૂરક બનીને અનોખી મિસાલ કાયમ કરી હતી. રિપોર્ટર યોગેશ ઉનડકટ, સાવરકુંડલા.